પણ આ એવા લોકોની પણ વાત છે કે જે પોતાના શોખ માટે થઈને ગલોફામાં માવા મસાલા પડીકી ભરે છે, પછી ગમે ત્યાં થૂકે છે. એટલે આપણા ગુજરાતમાં તો એવું છે જ કે ગુજરાતમાં તમે જાહેર શૌચાલયમાં તમે જઈ ના શકો, એમાં ત્યાં એ લોકોએ એમના પિચકારી દાન બધું બહુ જ કર્યું હોય છે, બેફામ પિચકારીઓ કરી હોય છે. ઘણીવાર તો એવું હોય કે તમને ત્યાં પેશાબની વાસ કરતાં એ પિચકારીની વાસ તમને ઇરિટેટ વધારે કરે. પણ આ એક કલ્ચર આમ આખા દેશમાં જ છે, ગુજરાતી એકલાઓનો વાંક નથી, પણ આખા દેશમાં જ આવા લોકો છે કે જેમને સહેજ પણ એવી ચિંતા નથી હોતી. પણ હવે જે વાત હમણાં એક રિપોર્ટ છે, દિવ્ય ભાસ્કરનો એક રિપોર્ટ છે, એ પ્રમાણે આ લંડનમાં પણ આ સમસ્યા બહુ વધારે થઈ ગઈ છે. લંડનમાં તો ત્યાં સરકાર દંડ કરે છે અને આ લોકો દંડ થયા પછી પણ સુધારવા માંગતા જ નથી. એ પૈસા કમાય છે, કારણ કે પૈસા તો ગુજરાતીઓ ગમે તેમથી કમાઈ તો લે જ છે, અને એ કમાઈ લે છે એના પછી એ પૈસા દંડમાં આપીશું પણ અમે રોડ તો બગાડીશું, એ પ્રકારની માનસિકતાવાળા લોકો આજે દેશની બહાર આ દેશની આબરૂના ધજાગરા ઉડાડી રહ્યા છે. એટલે મારી આ દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ વાંચ્યા પછી ગઈકાલે લંડનમાં એક મિત્ર છે, ત્યાં ડૉક્ટર છે, બહુ સારા સર્જન છે, એની સાથે મારી વાત થઈ તો એણે મને કીધું કે આ બહુ જ મોટી સમસ્યા છે અહીંયા, કે લોકો કોઈ રીતે સમજવા તૈયાર નથી. એટલે ત્યાંના અંગ્રેજોને કદાચ એવું લાગ્યું કે આ જે આવે છે ત્યાંથી થોડું ઘણું ભાંગલું તૂટલું ઇંગ્લિશ સમજીને કે બોલીને કે ગમે તે રીતે અહીંયા લંડન પહોંચી ગયા છે, પણ એમને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, એટલે એ લોકોએ પોતાના ઘરની બહાર ગુજરાતીમાં એવા બોર્ડ લગાડ્યા છે કે ભાઈ આ તમારે થૂકવું નહીં મહેરબાની કરીને. એટલે આ એ પ્રજા જે ત્યાં આખી વસી રહી છે એને બહુ મોટી સમસ્યા છે. અને એનો જે ભાસ્કરનો રિપોર્ટ છે એટલે આ ત્યાંના વિડીયોઝ પણ આવ્યા છે સામે કે ત્યાં જે બધા કેવા પ્રકારના ઠેર ઠેર બધું સરકારે ગુજરાતીમાં લખવું પડી રહ્યું છે ત્યાંના કે ભાઈ આ ના થૂકો, દંડ કરીશું, પણ આ લોકોને એમ છે તમે જે કરવું એ કરો, અમે અંધારામાં જઈને થૂકી આવીશું, અમે થૂકવાના તો ખરા જ, કારણ કે અમારા ત્યાં એવા મોટા મહાન લીડરો પેદા થયા છે જે ખાલી થૂકવા માટે જ, મોઢામાંથી થૂક ઉડાડવા માટે જ પેદા થયા છે, તો અમે શું કામ પાછળ રહીએ, અમે થૂકા થૂક કરીશું. એટલે આ ત્યાંના દ્રશ્યો છે. અને જે ભાસ્કરનો રિપોર્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જે જો ઇન્ડિયામાં જે ચાલે ને એ લંડનમાં પણ ચાલે કે કોઈકના ઘરે પણ ચાલે એવું જરૂરી નથી. આમ તો આ જે થૂકનારાઓ હોય છે, મેં આજ સુધી જોયા છે કે ઘણા બધા થૂકનારાઓ હોય છે, એ કદાચ કોઈ ઓફિસમાં જાય તો ત્યાં વોશરૂમમાં જઈને થૂકે કે બીજે કંઈક થૂકે, પણ પોતાના ઘરમાં ક્યારેય થૂકતા નથી. તો ભાઈ આ ભારત દેશ પણ તમારો છે, તો તમે ભારત દેશની આબરૂનું ત્યાં ધજાગરા ઉડાડી રહ્યા છો, ત્યાં તમે જે ગમે ત્યાં થૂકી રહ્યા છો.
એ લોકો 20-25 લાખ રૂપિયા ખર્ચીને ઇંગ્લેન્ડ તો પહોંચી જાય છે, પછી ત્યાં જઈને ગુજરાતની અને ભારતની આબરૂના ધજાગરા ઉડાડે છે. પણ એમને સહેજે ફરક જ નથી પડતો, કારણ કે એમને એવું લાગે છે કે આ કુલ સ્ટાઇલ છે ભાઈ, અમે અમારા દેશમાં થૂકતા હતા તો અહીંયા અમને રોકનારું કોણ? એટલે આ એક બહુ વિચિત્ર પ્રકારનો એ છે કે આમ તો આપણા ત્યાં જ લોકોને આપણે નથી સમજાવી શકતા કે ભારતમાં જ આપણે આજે અમદાવાદની વાત કરીએ કે વડોદરાની કે રાજકોટની, ત્યાં જ આ પરિસ્થિતિ બહુ ખરાબ છે. ધારો કે સરકાર, આમ તો હું બંને બાજુનું માનું કે અહીંયા ભારતમાં સરકારે પણ એવી વ્યવસ્થાઓ કરવી જોઈએ કે ભાઈ આ વ્યસન કરે છે તો એને થૂકવા જોઈશે તો એ થૂકવાવાળા માટે સ્પેશિયલ ધારો કે ડસ્ટબિન મૂકવામાં આવે, તો એ અમારા ભળના દીકરાઓ જે પડીકી બાજો છે એ કચરા પેટીની ઉપર થૂકશે પણ અંદર નહીં થૂકે, કારણ કે હવે માનસિકતા છે કે મારું બધું છે, હું જે વિચારું એ જ કરું. પણ છે ઘણા એવા પણ લોકો હોય છે કે જે આ સમજતા હોય છે. એટલે ઘણા એવા મેં મિત્રો જોયા છે જેમને પડીકી ખાવાની આદત હોય તો એ એમની સાથે એક ખાલી બોટલ રાખે કે એક જે કોફી લીધી હોય કે એનું જે આવ્યું હોય એ જે પેપર કપ એ રાખે અને એની અંદર થૂકીને પછી એને ડસ્ટબિનમાં નાખનારા લોકો છે, પણ એ સાવ લઘુમતીમાં છે. બાકી મોટાભાગના લોકોને તો જાહેરમાં પિચકારી મારી એટલે જાણે કે બહુ મોટું ધાડ મારી લીધી હોય એવું જ સમજનારા લોકો છે. ને એ સમજશે એવી કોઈ મને અપેક્ષા તો છે જ નહીં, કારણ કે એ આશા પણ રાખવી ખોટી છે. પણ આ તો અત્યારે આ વાત એટલા માટે કે આ જે ઘટના છે એ ત્યાં બહુ મોટી સમસ્યા થઈ ગઈ છે, કારણ કે જે લંડનના લોકો છે એ બ્રિટિશરો આ બધું ખાતા નહીં હોય અને એ લોકોને પોતાના દેશ પ્રત્યે થોડુંક અને ત્યાંની સ્વચ્છતા માટે એ લોકો ખાલી ખાલી આપણા જે મોદી સાહેબ જે સ્વચ્છતા અને બધી વાતો કરીને ખાલી ખાલી સારી જગ્યાએ સાફ સફાઈના નાટકો કરે છે એવું એ લોકો કરતા નથી. ત્યાં ખરેખર સ્વચ્છતા હોય છે, એના માટેના કામ કરનારા લોકો પણ સ્વચ્છતાનું પાલન કરતા હોય છે, ખાલી દેખાડો નથી કરતા, ખાલી ફોટો પડાવવા માટે એ લોકો સ્વચ્છતા નથી કરતા. તો હવે એ લોકો એમનું કામ કરે છે તો તમે તો સ્વચ્છતા રાખી શકવામાં સક્ષમ નથી. જે આ બધા થૂકી રહ્યા છે, તમે આ બધા જે વિડીયોમાં જુઓ કેવા થૂકીને કેવી હાલત કરી નાખી છે રસ્તાઓમાં, જ્યાં દેખાય ત્યાં થાંભલો દેખાય, થાંભલો દેખાય ને ત્યાં આમ સામાન્ય રીતે કૂતરો પગ ઊંચો કરે, પણ આ કૂતરા જેવી વૃત્તિવાળા મોઢું ઊંચું કરે, મોઢું ખોલી નાખે છે અને એના કારણે બીજાને ત્રાસ થઈ રહ્યો છે. એટલે આ દિવ્ય ભાસ્કરનો બહુ સારો રિપોર્ટ છે આખી વાતમાં, એમણે ઘણી બધી એની અંદર ડિટેલમાં ત્યાંના લોકો સાથે પણ વાત કરી છે અને એ લોકોએ ત્યાં ખરેખર કીધું છે કે વેમ્બલી ઉપરાંત Harrow, East London, South London, આવી બધી ઘણી જગ્યાઓ છે, ત્યાં આ સમસ્યા બહુ જ બહુ લોકોને ત્રાસ આપી રહી છે. અને ત્યાંના લંડનના હિલિંગ રોડ સાઈડ પર તો આ સમસ્યા બહુ જ વધી ગઈ છે. પછી બ્રેન્ટમાં ક્વિન્સબરી ને હિલિંગ એરિયામાં પાન ખાઈને થૂકવાની સમસ્યા ત્યાં પણ વધી ગઈ છે. અને આ સંખ્યા ત્યાં ગુજરાતીઓ વધારે વસે છે. અને જ્યાં આ આજે આ સમાચારમાં જે માહિતી છે કે જ્યાં પાનની પિચકારી મારીને જે થૂકતા હોય છે પડીકાની, ગુટકાની, એને એ લોકો જેટ વોશ કરીને સાફ કરે છે ને, તો જેટ પણ એને સાફ નથી કરી શકતી. એટલે એ સાફ સફાઈ માટે એ લોકોને વર્ષે 30,000 પાઉન્ડનો ખર્ચો કરવો પડે છે. અને પાનવાળા શું વાપરે છે કે એની અંદર એવી કયું તત્વ છે કે જે એમના ડાઘા ત્યાંથી દૂર જ નથી થતા. એટલે આ ખબર નહીં, એટલે આની અંદર વધારે તો આ લોકોને શું કહેવાય. અને ત્યાંના સ્થાનિક ગુજરાતીઓ, જ્યાં મારો મિત્ર છે ડૉક્ટર ચિરાગ, એની સાથે ગઈકાલે વાત થઈ, એ પણ કહેતો હતો કે અહીંયા ખરેખર બેઝિકલી એવું છે કે સિવિક સેન્સની સમસ્યા, જે એની સિવિક સેન્સની જે સમજ એ ભારતીયોમાં અહીંયા નથી, તો તે બહાર જઈને પણ એ પોતાની બુદ્ધિનું આ રીતે જ પ્રદર્શન કરે છે. તમે એક વાત કહું તો મારે છે મિત્રો જે પડીકીને બધું ખાય છે, એ લોકો ખાય, પણ એક મારા મિત્ર છે, બહુ સારા મિત્ર, તો એક વખત એક પિક્ચર જોવા અમે સાથે ગયા, તો એમને ચાલુ પિક્ચરમાં એકદમ સંતાડીને, એક તો થિયેટરની અંદર જે મલ્ટીપ્લેક્સ હોય એની અંદર તમારે કોઈ પેલો સિક્યુરિટીવાળો ના પકડે એ રીતે સંતાડીને તમારે પડીકી અંદર સુધી લઈ જવી એ બહુ મોટું મિશન હોય છે. એ મિશન પાર પાડ્યા પછી અંદર જઈને એ પડીકી ખાવાની અને પછી ત્યાં એ જે બે ખુરશીની વચ્ચે, ધારો કે ઓછા જણા હોય એટલે તમારી આસપાસ કોઈ હોય નહીં, ત્યારે ત્યાં થૂકવાનું અને થૂકીને એમ આનંદ લેવાનો કે ભાઈ મેં મારો મોજ કરી લીધી. પણ પછી એક સામાન્ય માણસ તરીકે વિચારો કે જે સાફ સફાઈ કરનારો છે, કે તમે જ્યાં આવડા બધા ગળફા પાડ્યા હોય ને આમ બધું તમારી પિચકારીઓથી ત્યાં ગંદકી ફેલાઈ હોય, એ સાફ કરનારને કાર્પેટ પરથી સાફ કરવાવાળાને કેટલી તકલીફ પડે. એટલે એ જ્યારે પિક્ચર પૂરું થયા પછી અમે નીકળતા હતા ને મેં જોયું ને તો મેં કીધું યાર ભાઈ આવું ના હોય, તમારે જો થૂકવું હતું તો આપણે કોલ્ડ્રિંક મંગાવત, તમારે કોલ્ડ્રિંક ના પીવું હોત તો એ કોલ્ડ્રિંક ઢોળી દેતા આપણે 50 રૂપિયાનું, પણ એક ખોખામાં તમે થૂક્યા હોત તો કોઈક જગ્યાએ તમે ડસ્ટબિનમાં નાખી શક્યા હોત. પણ આ કર્યું એ, અને મેં કીધું મહેરબાની કરીને જો હવે ફરી પિક્ચર જોવા જઈએ આપણે બે જણા સાથે તો આપણે આ ધંધો ના કરતા યાર.
આવી જ રીતે એટલે વાત સિવિક સેન્સની છે તો એક એ પણ વાત ઉમેરું કે વડોદરાની અંદર મારા ડ્રામા ડિપાર્ટમેન્ટના મારા સર, મારા ગુરુ અને પછી અત્યારના ડ્રામા ડિપાર્ટમેન્ટના હેડ એ રાકેશ મોદી, એમની એક વાત મને બહુ ગમતી હતી કે એમણે જ્યારે નવી નવી કાર લીધી તો એમણે એમનું વિઝિટિંગ કાર્ડ જે છે કારના આગળના અને પાછળના ભાગે એમણે ખોસીને રાખ્યું. એટલે મેં એમને પૂછ્યું હતું કે સર, આ શેના માટે? તેમણે એટલું મને સમજાવ્યું હતું કે જ્યારે આપણી કાર કદાચ, આમ તો હું કોઈને નડે એ રીતે કાર પાર્ક કરતો નથી, પણ ક્યાંક કોઈક સોસાયટીમાં ગયા હોય ને કદાચ આપણા કારણે કોઈ વાહન અટવાઈ ગયું હોય તો એ વાહન ચાલક મને ફોન કરે તો હું ઝડપથી જઈને એને એ વાહનને ત્યાંથી હટાવીને એને રસ્તો કરી આપું, એટલે એને રાહત થઈ જાય. હવે આવી વિચારધારા ધરાવનારા કેટલા, એ બહુ મોટો પ્રશ્ન છે. કારણ કે અત્યારે તો બધાને ગમે ત્યાં તમે ટુ વ્હીલર પણ ગમે ત્યાં 2 મિનિટનું કામ છે, અને એમાં જો ભગવાધારીને પેલા હિન્દુવાદીને ભાજપાવાળા હોય તો એ તો કંઈ બી કહી દે કે તમારે કંઈ ફરીને આવવાનું, તમે આ દેશમાં જન્મ્યા છો એ તમારો ગુનો છે, એવું પણ કહી શકે એવા છે. પણ એ લોકો માટે તો નહીં. પણ આ જે આખી વાત મેં તમારી સાથે કરી એનો મૂળ ઉદ્દેશ એટલો છે કે એક ગુજરાતી તરીકે જો તમે લંડનમાં કોઈક અમને સાંભળતું હોય અને કોઈક લંડનમાં રહેતા જેને સમજવાની ઈચ્છા હોય એવા સુધી આ મારી વાત પહોંચે કે ભારતમાં રહેનારા કે ગુજરાતમાં રહેનારા કોઈક વ્યક્તિને મારી વાતમાં તથ્ય લાગતું હોય કે આ ના કરવું જોઈએ, તમારો વ્યસન કરવું, તમારી મોજ કરવી એ તમારા પૂરતી છે અને તમારી વ્યક્તિગત આઝાદીનો સવાલ છે. તમને આ દેશના બંધારણે અધિકાર આપ્યો છે કે તમે તમારી મોજ મારો, તમારે જે કરવું એ કરો, પણ તમે કોઈ બીજાના જે આઝાદીના, જેમના આનંદના ભોગે આ બધું કરો એ યોગ્ય તો નથી. કારણ કે એનો અધિકાર બંધારણ તમને નથી આપતું કે તમે ગમે ત્યાં ફન ફટાકડા થઈને ફરો, તમે ગમે ત્યાં થૂકો. એ આપણે ગમે ત્યાં થૂક ઉડાડવાનું કામ એક મહામાનવને આપણે 11 વર્ષથી સોંપેલું છે. આપણે ગુજરાતે તો લગભગ 20 વર્ષથી સોંપ્યું છે, એ ઉડાડે છે થૂક, પણ તમે તો શું તમે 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 શું કામ કરો? જો તમને લાગતું હોય કે આવી રીતે લંડનમાં ગુજરાતીઓ આપણા દેશની અને આપણા રાજ્યની આબરૂના ધજાગરા ઉડાડી રહ્યા છે તો આપની કોમેન્ટ કરો. બાકી જે મોદી ભક્તો છે એ અમને ટ્રોલ કરો.